જય mataji, જય meldima, બધાનું સ્વાગત છે આપણી meldi સિદ્ધ sadhna 2.0 YouTube channel ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું mataji પાસે રજા કેવી રીતે લેવી, mataji સાથે વાત કેવી રીતે કરવી, જાણો આજના વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો અંત સુધી નિહાળો તો તમને સંપૂર્ણ જાણકારી મળી રહે. મિત્રો, અમારી ખાસ નમ્ર વિનંતી છે કે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો તમને આવી devgati વિશે અવનવી માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વાત કરીએ આજના વિષય ઉપર. તો મિત્રો, આજની વાતો છે કે mataji પાસે રજા કેવી રીતે લેવી, mataji સાથે વાતો કેવી રીતે કરવી. તો મિત્રો, ચાલો હું તમને જણાવીશ આજે એવી જાણકારી કે મિત્રો, ઘણા બધાના પ્રશ્નો હોય છે કે mataji પાસે કેવી રીતે રજા માગી શકાય, કેવી રીતે વાતો કરી શકાય. તો મિત્રો, આ વાતો છે સામાન્ય માણસોની, સામાન્ય ઉપાસકોની, જે ફક્ત ભક્તિ જાણે છે, દેવની ભક્તિ જાણે છે. દેવ સાથે વાત કેવી રીતે કરવી, દેવ પાસે રજા કેવી રીતે લેવી એમને નથી ખબર પડી. તો મિત્રો, તમે bhuvaji હોવ કે ઉપાસક કે sadhak હોવ તો તમને તો ખબર જ હશે કે રજા કેવી રીતે લેવાય, વાતો કેવી રીતે કરાય. પણ માણસ આ વાતો છે સામાન્ય નાગરિકોની, સામાન્ય માણસોની કે જે મિત્રો માતાજીની ભક્તિ જ જાણે છે. તો ચાલો વાત કરું તમને પ્રથમ રીત વિશે. તો મિત્રો, તમે પ્રથમ રીતે કોઈ પણ જાતની માળા લઈ લો, કે તુલસીની હોય, રુદ્રાક્ષની હોય કે રક્તચંદનની, કોઈ પણ પ્રકારની માળા તમારી અનુકૂળતા પ્રમાણે તમારી પાસે જે રીતે સરળ રીતે ઉપલબ્ધ થતી કોઈ પણ માળા તમે લઈ તમારા મઢની અંદર જઈ, એટલે કે તમારા માતાજીના જ્યાં તમારા કુળદેવીના કે તમારા મઢના કોઈ પણ devidevataના દીવા ધૂપ થતા હોય ત્યાં આ માળાને મિત્રો દીવા ધૂપ ઉપર અભિમંત્રિત કરી, એટલે કે દીવા ધૂપ એને ધૂપ આપીને મિત્રો એ માળામાં તમારા દેવ વિશે તમે પૂછી શકો છો મિત્રો. એટલે કે તમારી વાતો અને તમારી જે રજા લેવાની હોય એવી રીતે માતાજીને પૂછી શકો. તો મિત્રો, તમારે સૌપ્રથમ શું કરવાનું છે કે તમારે જે mataji સમક્ષ જે તમે જે કામ મૂક્યું છે કે તમારી કોઈ વાતો છે, તમે જે કોઈ કામ કરવા માગો છો, તો મિત્રો પ્રથમ તમારે માતાજીનો દોઢ લેવાનો છે. મિત્રો, દોઢ એટલે કે એકી સંખ્યામાં આવે એને વધાવો કહેવાય, બેકી સંખ્યામાં આવે એને વેણ કહેવાય. તો મિત્રો, વેણ અને વધાવો કે વધાવો અને વેણ બે ભેગું માગો, એટલે કે પ્રથમ વેણ આવે પછી વધાવો આવે, તો મિત્રો એ પણ દોઢ કહેવાય. મિત્રો, જે તમે બંધ રીતે માગી શકો, એટલે કે તમે ગમે તે રીતે તમને વધાવો મળે કે વેણ મળે એને પણ દોઢ કહેવાય. તો મિત્રો, તમે તમારા કોઈપણ કાર્યને mataji સમક્ષ મૂકતા હોય, તમે એમ માતાજીને એવું કહેતા હોય મારી કે mataji સમક્ષ એ વાત મૂકતા હોય કે મારી હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું, હું જે કામ કરવા જઈ રહ્યો છું એમાં મારી તારી રજા છે. તો મિત્રો, દેવની રજા હોય, તમારા કુળદેવી કે તમારા મઢના કોઈપણ devidevataને તમે આ પૂછેલો પ્રશ્ન હોય, તમે એ માતાજીની કે દેવની રજા હોય, તો મિત્રો તમે માળા પર શું કરી શકો છો કે પ્રથમ દોઢ માગો, ત્યારબાદ મિત્રો તમે માતા પાસે સહી કરાવો, એટલે કે સાક્ષી લો. તો સાક્ષીમાં મિત્રો તમારે બેકી સંખ્યા એટલે કે વેણ લેવાનું છે. અને મિત્રો તમારું દેવ કે તમારા કુળદેવ તમને વેણ આપે તો મિત્રો આ રીતે દોઢની કલમ અને વેણ આપે એટલે તમારે સમજવાનું કે તમારા કાર્યમાં તમારા દેવ કે તમારા mataji તમારા પર રાજી છે. તો મિત્રો તમે આ રીતે માળા ઉપર રજા લઈને દેવ પાસે વાત કરીને તમે તમારું કાર્ય કરાવી શકો છો. મિત્રો, ત્યારબાદ બીજી અને સીધી અને સરળ રીત બતાવું કે મિત્રો, જો તમે દેવ વિશે થોડું ઘણું જાણતા હોય તો તમારે શું કરવાનું છે, કોઈપણ પાઠ મિત્રો, એટલે આપણે જે પૂછ કહેતા કે પૂછવું છે દેવને, આ મારી ભાષામાં વાત કરું છું તમને, પૂસાયણું કરીએ છીએ, દરેકના પ્રાંતમાં દરેકના પ્રદેશમાં અલગ અલગ રીતે વાતો કરતા હોય છે. તો મિત્રો, તમારે કોઈપણ સ્વચ્છ કપડું લઈ લેવાનું છે, કોઈપણ અનાજના દાણા એટલે કે મકાઈ, જવાર કે ઘઉં તમે લઈ શકો છો તમારી અનુકૂળતા પ્રમાણે. ત્યારબાદ મિત્રો, તમારે શું કરવાનું છે કે તમારે જો માતાજી જોડેના પાઠ જોડે તમે તેલનો દીવો કરી શકો છો, કાં તો દીવા ધૂપ એટલે કે ધૂપ વડે માતાજીનો પાઠ અભિમંત્રિત કરીને માતાજીને પાઠ ઉપર બોલાવી. મિત્રો, મેં જે તમને કહ્યું એ પ્રમાણે માળામાં કે માતાજીને તમે જે રીતે દોઢની કલમ લઈ અને સહી કરાવો, એટલે મિત્રો તમારી અનુકૂળતા પ્રમાણે તમે દોઢની કલમ લો, માતાજીને પૂછીને એના પર સહી કરાવો, એટલે માતાજી દોઢની અને કલમ આલે અને સહી કરે, એટલે મિત્રો તમારા કામ માટે તમારું દેવ તમારા માતાજી રાજી છે. મિત્રો, એના બાદ તમારે વધારે પૂછવું હોય તો માતાજી પાસે અઢીની કલમ લઈ શકો છો. મિત્રો, અઢીની કલમમાં બે વેણને એક વધારો થાય છે. મિત્રો, દરેકના સમજણ પ્રમાણે અલગ અલગ લેતા હોય છે, પણ જે પ્રોપર વાત છે, પ્રોપર રીત છે, જે સાચી રીત છે, હું તમને જણાવું કે તમે માતાજી સમક્ષ અઢીની કલમ માગો એક કામ માટે, તો મિત્રો તમારે શું કરવાનું કે બે વેણને એક વધાવો માગવાનો. મિત્રો, બે વેણને એક વધાવો તમારું દેવ આપે તો સમજવાનું કે તમારું દેવ તમારા એ કાર્ય માટે રાજી છે, તમારા કુળદેવી તમારા એ કામ માટે રાજી છે. મિત્રો, કુળદેવીને પ્રથમ આગળ કરવા મિત્રો, કેમ કે કુળદેવી આગળ હશે તો તમારા બીજા મઠના દેવ છે ને એ સીધા જ પાઠ ઉપર ઉતરીને સીધી જ કલમો સીધી રજા આપશે. મિત્રો, મારો કહેવાનો સિમ્પલ મતલબ છે કે તમે કુળદેવીને પ્રથમ પૂછી લેશો, કુળદેવી સાથે મેં જણાવ્યું એ પ્રમાણે વાત કરશો તો તમને કુળદેવી સીધી રીતે અને સરળ રીતે બીજા દેવને મનાવી લેશે. મિત્રો, જો કદાચ તમને આવી કોઈ કલમ ના મળતી હોય અને કલમ તમારી તૂટતી હોય તો તમારા દેવની કોઈ વાતો હશે જે મિત્રો તમે એ જ દાણા વડે પૂછીને નક્કી કરી શકો છો. તો મિત્રો, આ હતી એ રીતની વાત. મિત્રો, એમાં 5ની કલમ પણ આવે, 7ની કલમ આવે છે, પણ મિત્રો એ ફરીવાર કોઈ દિવસ તમને એની પ્રોપર એની સંપૂર્ણ જાણકારી આપીશ. મિત્રો, વાત થઈ માળા પર દેવ સાથે વાત કરવાની, માળા પર દેવ સાથે રજા લેવાની. ત્યારબાદ મિત્રો મેં તમને વાત જણાવી આ પાઠની કે પાઠમાં કોઈ પણ સ્વચ્છ કપડાં વડે તમે દાણા વડે માતાજી દાણા જોઈને માતાજી પાસે રજા લઈને કે માતાજી સાથે વાત કરી શકો છો. તમારું કોઈ પણ કારણ હોય દેવગતિનું, તમારા દેવદુઃખનું કે તમારું કોઈ કામ કરાવવાનું હોય એ રીતે. બીજી વાત મિત્રો, ખાસ ઉપાય છે મિત્રો, આ લગભગ ઘણા બધાને આમાં નથી ખબર પડતી, કેમ કે પહેલી બે રીતો તો લગભગ બધા જાણતા જ હોય છે, પણ હું જે તમને અત્યારે રીત જણાવવાનો છું એ સીધી, સરળ અને આમ જોવા જો તો અઘરી રીત છે. કેમ મિત્રો કે તમને માળામાં ખબર નથી પડતી, તમને દોઢની કલમો કે વેણ વધારવા લેતા નથી આવડતું અને તમે સીધી જ રીતે, તો મિત્રો તમારે શું કરવાનું છે કે તમારા મઢમાં કે તમારા માતાજીના મંદિરમાં જવાનું છે. માતાજી સમક્ષ તમારે vandan કરીને કે માતાના દીવા સામે નજર માંડીને તમારે દેવને એટલું જ કહેવાનું છે કે મારી હું જે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યો છું કે મારું કોઈ આવું કામ છે કાં તો કોઈ આવી વાત છે, તો મારી તું અમને આવું પ્રમાણ આપ, આવી ધીજ આપ, કાં તો આવી પતિત આપ. મિત્રો, તમારી ભાષામાં તમને જે રીતે આવડતું હોય એ રીતે તમે કહી શકો. તો મિત્રો, તમે જે કાર્ય મૂકવાના છો, તમે કોઈ કાર્ય મૂકેલું છે, એ કાર્યમાં dev રાજી છે, દેવની રજા છે, dev તમારા પર સીધા આશીર્વાદ બનાવે છે. તો મિત્રો, શું થશે કે તમારું kuldevi હોય, તમારા kuldevi હોય, તમારા મઢના dev હોય, કોઈ પણ devidevata હોય મિત્રો, તો તમે જે વાત કરી એ પ્રમાણે જે તમે દિવસો માગ્યા, જે તમે સમય માગ્યો, એ સમય પ્રમાણે તમને ધીજ અને પ્રમાણ આપે મિત્રો. કે તમે દેવને ઉદાહરણ તરીકે તમે કોઈ એવું કીધું કે તમે કોઈ નવો ધંધો કે વેપાર ચાલુ કરવા માગો છો અને તમે માતાજી તમારે રૂપિયાની ઉણપ છે, એટલે કોઈ તમારી આગુ પાછું તમારી આર્થિક પ્રોબ્લેમ હશે, કોઈ એવી વાત હોય એના લીધે તમારે રૂપિયાની ઉણપ હોય એવું કોઈ વાત બનતી હોય મિત્રો, અને તમે માતાજીને એવું કે મારી તું આ ધંધો કરાવવા માટે કે આ વેપાર કરાવવા માટે તારા પૂરેપૂરા આશીર્વાદ, તમારી પૂરેપૂરી અમી દ્રષ્ટિ અમારા ઉપર હોય અને તું અમને રજા આપતી હોય તો મારી 11 દિવસમાં મને ગમે ત્યાંથી 5-25 રૂપિયાનો ટેકો થાય એવી કોઈ વાત બનાવ. તો મિત્રો, આ વાતે તમારા dev તમારા પર રાજી હશે. તમને શું કરશે કે ગમે ત્યાંથી આડાઅવળા જગ્યાથી એક કોઈ પણ રીતે કોઈ પણ સંજોગ એવો બનાવશે જેનાથી તમને 25 રૂપિયાનો ટેકો થશે. એટલે મિત્રો, તમારે સમજવાનું કે આ તમારા dev તમારા ઉપર રાજી છે. જો મિત્રો, આ રીતે મેં તમને ત્રણ રીતો જણાવી, સીધી સરળ ને સિમ્પલ તમને સમજાય એ રીતે વાત કરી છે. બાકી આમાં સમજાવવા જવું તો ઘણું બધું થાય મિત્રો, 1 કલાકનો વિડીયો ઓછો પડે. એટલે તમે સમજી લેજો કે હું તમને શું કહેવા માગું છું. તો મિત્રો, સમજવાનું તમારે છે, આ સામાન્ય માણસો માટે છે. ઉપાસકો, સાધકો અને bhuvaji તો પ્રોપર રીતો જાણતા જ હોય છે કે પાઠ કેવી રીતે નાખવો, પાઠ માળામાં કેવી રીતે જોવું, માતાજી સાથે કેવી રીતે પ્રમાણ લેવા, માતાજી પાસે વાતો કેવી રીતે કરવી. એના પછી મિત્રો ઘણી બધી રીતો છે, ઘણી બધા પ્રયોગો છે એવા સાત્વિક છે, mantra આધારિત પાઠો ચાલતા હોય, mantra આધારે માળાઓ ચાલતી હોય. પણ એક ફરી ક્યારેક મિત્રો તમને સમજાવીશ ને ફરી ક્યારેક તમને એ વિશે વિડીયો બનાવીને સંપૂર્ણ જાણકારી આપીશ. તો મિત્રો, આ હતી આજના વિડીયોની માહિતી. મિત્રો, બીજી એક ખાસ વાત કરીશ કે મિત્રો, તમારી ભક્તિ એ સર્વશ્રેષ્ઠ ઉત્તમ ઉપાય છે દેવને રાજી કરવાનો. મિત્રો, તમારી જે ભક્તિ છે એ ભક્તિમાં તમારો સમય વધારીને તમને તમારા દેવને લાડ લડાવો, તમારા દેવને રીઝવો તો તમારું dev તમારા પર 100% કૃપા અમી દ્રષ્ટિ બનાવશે. તો મિત્રો, ચાલો આજના વિડીયોમાં આટલું. તમને અમારો વિડીયો ગમ્યો હોય અને મારી સીધી અને સરળ ભાષા અને આજની જાણકારી તમને ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ શેર કરો તો જે લોકો નથી જાણતા એમને જાણકારી મળે. મિત્રો, બીજી ખાસ વાત મિત્રો કે આવી અવનવી દેવગતિની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોઈપણ જાતની દેવગતિની સમસ્યા હોય તો એના સમાધાન માટે અમને સંપર્ક કરી શકો છો. દેવદુઃખ કે દેવગતિના કોઈપણ કારણ જાણવા માટે કે કારણ કાઢવા માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો જય માતાજી, જય meldima, ઓમ નમઃ શિવાય.